જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો કાલે કંઈક એવો લોચા થઈ ગયા હતા કે મેં વીડિયો અપલોડ તો કરી નાખ્યો હતો, પણ જે શેડ્યુલમાં મૂકવાનું તેના બદલે મેં પ્રાઇવેટ મૂકી દીધું. મને ખ્યાલ રહ્યો નહોતો, કેમ કે દરેક વખતે આપણે શેડ્યુલમાં જ મૂકી દેતા હોય છે અને આઠ વાગે મોસ્ટ ઓફ આપણો વીડિયો આવી જાય છે, પણ એના કારણે. તો મિત્રો, તમારી જોડેથી એવું જાણવું હતું કે મારે જોઈએ છીએ એક ઇન્વર્ટર, બાર બાર પચાસનું ઇન્વર્ટર જોઈએ, તો સારી કંપનીનું કયું ઇન્વર્ટર લેવું જોઈએ અને કેટલાની બેટરી લેવી જોઈએ? તો મારે લાઈવ માટે જે ચલાવવાનું છે પીસી, તો પીસી માટે ઇન્વર્ટર લેવું છે. તો તમે કોઈ ઇન્વર્ટરના જાણકાર હોય તો ખાલી કોમેન્ટ કરજો અથવા તો કોમેન્ટમાં તમારો નંબર મૂકી દેજો, જેથી કરી હું તમને કોન્ટેક્ટ કરી શકું. તો કોઈને આવા ઇન્વર્ટરની જાણકારી હોય તો એ જાણકારી જરૂરથી શેર કરજો, જેથી કરી મને થોડી જાણકારી મળી જાય અને હું ખોટી જગ્યાએ પૈસા ભાગતો હોય તો ખોટી જગ્યાએ પૈસા ભાગું નહીં. એટલા માટે તમારા સપોર્ટની જરૂર છે કે મને ખબર પડે કે મારે કયું ઇન્વર્ટર લેવું જોઈએ અને મારા જે ઉપકરણ છે તો એ ઉપકરણનો મારે બચાવ થઈ શકે.